ભાવનગરના એમ કે જમોડ હાઈસ્કૂલ અને બાલવાટિકાની દિવાલ ઉપર તારીખ સત્તર નવેમ્બરના રોજ વોલ પેઇન્ટિંગનું આયોજન થયું હતું. આ દિવાલ ઉપર એકસો પચાસ જેટલા કલાકારો દ્વારા અલગ અલગ એકસો પચાસ પેઇન્ટિંગ કરવામાં આવ્યા હતા, જેનું આયોજન ભાવનગર કલાસંઘ અને ભાવનગર મહાનગરપાલિકા દ્વારા થયું હતું. ભાગ લેનારને તમામને on the spot certificate, shield, નાસ્તો, પાણીની બોટલ સંસ્થા તરફથી આપવામાં આવી હતી. પેઇન્ટિંગ કરનારને કલર અને બ્રશ પણ આપવામાં આવ્યા હતા. આ વોલ પેઇન્ટિંગને સફળ બનાવવા તથા કલાકારને સહાયતા માટે ભાવનગર કલા સંઘના રઘુવીરસિંહ ગોહિલ, અજય ચૌહાણ, મહેન્દ્રભાઈ રાઠોડ, ભાવિક ચૌહાણ, ઇન્દ્રદીપસિંહ ઝાલા, શ્રુતિ પરમાર તેમજ સંદીપ પરમાર સેવા આપી હતી. અહેવાલ કૃણાલ પારેખ, ભાવનગર.
મારું નામ રઘુવીરસિંહ ગોહિલ છે. ભાવનગર કલા સંઘ દ્વારા અમે જે ચિત્ર પ્રદર્શન અને ચિત્ર દિવાલ પેઇન્ટિંગનું જે આયોજન કર્યું છે મહાનગરપાલિકા દ્વારા, તેમાં અજયભાઈ કલા સંઘના જે મેમ્બર અમારા આર્ટ ડિરેક્ટર છે, એની હેઠળ અમારી ટીમ કામ કરી રહી છે. જે એમ કે જમોડ સ્કૂલ અને બાલવાટિકા બોર તળાવ, ત્યાં આગળ તમારે અત્યારે વોલ પેઇન્ટિંગ ચાલુ હતું અને વિષયો આપેલા છે, એમાં સ્વચ્છતા ઉપર, પાણી બચાવો અને એનિમલ ઉપર, એની ઉપર અમે આ બધા વિષય ઉપર કામ કરીએ છીએ. એમ કે જમોડ ઉપર સ્કૂલ છે જ્યાં ત્યાં લગભગ છત્રીસથી ચાલીસ જેટલા વિદ્યાર્થીઓ પાર્ટિસિપેટ કર્યા છે અને બાલવાટિકા બોર તળાવ છે ત્યાં લગભગ લગભગ વીસ જેટલા પાર્ટિસિપેટ વિદ્યાર્થી થયા છે. જેમાં અમે અમે સવારે નાસ્તો આપીએ છીએ, પછી બપોરે કોલ્ડ ડ્રિંક્સ આપીએ છીએ અને સાથે કલરની કીટ આપીએ છીએ, જે વિદ્યાર્થીના પ્રોત્સાહન તરીકે અમે આપીએ છીએ અને દરેક પાર્ટિસિપેટ અમે સર્ટિફિકેટ પણ સાથે આપીએ છીએ. ભાવનગર કલા સંઘ છે, દર સન્ડે ટુ સન્ડે આવી પ્રવૃત્તિ કરતી છે ભાવનગર મહાનગરપાલિકા દ્વારા કલા સંઘ દ્વારા જોડાઈને, અને વોલ પેઇન્ટિંગનો કાર્યક્રમ બહુ બાળકોએ બહુ સરસ રીતે આયોજન કર્યું છે.